હું ભૂલ્યો તુજને, હું ભૂલ્યો તુજને, છતાં તે મુજને ના વિસાર્યો છે. હું ભૂલ્યો તુજને, હું ભૂલ્યો તુજને, છતાં તે મુજને ના વિસાર્યો છે. મને નેડો તારો લાગ્યો છે.
તારો
એક મિનિટ ભગતજી, અમે તો રોજ કહીએ છીએ, પણ તમે આટલા બધા 3 દિવસથી ભેગા થયા છો અને જો ખરેખર પુનિત ચરિત્ર સાંભળ્યું હોય તો તમે બધા ભેગા મળીને બે હાથ ઊંચા કરીને અવાજ આવવો જોઈએ કે એક
પાછળ
ગાઓ બધા. એક તારો જય હો એ મોહ માયાના કાદવમાં લપસુના, પકડજે હાથ તુમારો. કામ કે સહેલી તારી નામ ખૂટે ના, તું સાગર હું છું કિનારો. તારા ભજનનો નાદ, તારા ભજનનો નાદ મારા રોમે રોમે લાગ્યો છે. તારા ભજનનો નાદ, તારા ભજનનો નાદ મારા રોમે રોમે લાગ્યો છે. મને મેળો તારો લાગ્યો છે. એક તારો સાથ, એક તારો સાથ મેં તો જિંદગી ભર માંગ્યો છે. અને એક તારો સાથ જો ભગવાનનો માંગીશું અને પુનિત મહારાજનો હાથ પકડીશું તો કોની નોકરી કરવા મળશે ખબર છે? કે સાવરિયો હે શેઠ, સાવરિયો હે શેઠ, મારી રાધાજી શેઠાણી છે. સાવરિયો હે શેઠ, સાવરિયો હે શેઠ, મારી રાધાજી શેઠાણી છે. એ તો સારી સાવરિયો હે સુખ દુઃખ में સાવરિયો, સુખ દુઃખ में રાધાજી, સદા મેરે સાથ હૈ. સુખ દુઃખ में સાવરિયો, સુખ દુઃખ में સાવરિયો, સદા મેરે સાથ હૈ. અને ભગત યાદ રાખજો, મેરી ચિંતા દૂર કરે, હર પીડા દૂર કરે, રખ લે મેરી લાજ હૈ. મેરી ચિંતા દૂર કરે, મેરી પીડા દૂર કરે, રખ લે મેરી લાજ હૈ. અને શું કરવાનું? ભગત હોય તો ખાલી બેસી જ જવાનું છે હો. ભક્તો રો તો કામ, ભક્તો રો તો કામ, બસ હાજરી લગાની હૈ. ભક્તો રો તો કામ, બસ હાજરી લગાની હૈ. ये तो सारी दुनिया जानी है. સાવરિયો હે સાવરિયો હે, તમારી રાધાજી સે જાની છે. નંદલાલા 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 ગોવિંદા, નંદલાલા ગોપાલા, નંદલાલા નંદલાલા ગોવિંદા, નંદલાલા ગોપાલા, નંદલાલા ગોવિંદા, નંદલાલા ગોપાલા. તો બધા ભેગા મળીને કે ગોકુળમાં ગલીઓ, ગલીઓમાં સખીઓ, સખીઓના મન મોયા, કાનુડાએ મન મોયા, કાનુડાએ મન મોયા.
ગોકુળમાં ગલીઓ, ગલીઓમાં સખીઓ, સખીઓના મન મોયા, કાનુડાએ મન મોયા, કાનુડાએ મન મોયા. કાઠિયા કાઠિયા હો, કાઠિયા કાઠિયા હો, ડાકોરમાં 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 ડાકોર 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 ડાકોર. ગોકુળમાં ગલીઓ, ગલીઓમાં સખીઓ, સખીઓના મન મોયા, કાનુડાએ મન મોયા, કાનુડાએ મન મોયા, કાનુડાએ મન મોયા. જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે. તમારા બધાનો ખૂબ સમય લીધો અને ભરતભાઈને ખૂબ ડિસ્ટર્બ કર્યા, પણ આનંદ જ એવો હોય. અને સંતો ભક્તોની કૃપાથી નાનપણથી મને ખૂબ ભજન કીર્તનમાં રસ અને પરમાત્માની કૃપાથી એમ તો હું ફ્રૂટવાળાનો છોકરો છું, બ્રાહ્મણ નથી, પણ પરમાત્માએ મને ગોડ ગિફ્ટ આપી. એની પાછળ એક જ મુખ્ય કારણ કે અમારું ઘર જ્યાં ખરું ને ઈસનપુરમાં, ત્યાં સામે વેરે માતાનું મંદિર અને બાજુમાં લક્ષ્મીનારાયણનું મંદિર. અને વેરે માતાના મંદિરમાં ભાગવત કથાઓ બહુ બેસે, બહુ ભાગવત કથાઓના મંડપો બંધાય અને બાજુમાં નાનકડું મેદાન, એમાં બધા છોકરાઓ ક્રિકેટ રમવા જાય. અમારા ભાઈબંધની ટોળકી જતી અને હું જોઉં, પણ હારું ક્રિકેટમાં આપણે એક જ લોચો પડે, બેટ પકડીએ ને ત્યાં જ આઉટ થઈ જાય. એટલે હારું મને નાનપણથી ક્રિકેટ પ્રત્યે નફરત બહુ, ક્યારે ફિલ્ડિંગ આખી ઓવર કરવાની, બધી કેટલી ઓવર સુધી ફિલ્ડિંગ કરવાની, રમવાનું હોય ત્યાં એક બોલમાં આઉટ. આ તો હારું કેટલી બધી મજૂરીવાળું કામ થાય. એ લોકો બધા ક્રિકેટ રમે ને મને ક્રિકેટમાં રસ ઓછો, બધી મજૂરી કરવી આપણને ગમે નહીં. પણ મંડપમાં કથા ચાલતી હોય ને તો હું કથામાં જઈને ખાસ બેસતો, અને કથામાં જઈને જ્યારે જ્યારે હું બેસતો ને ત્યારે એ જ કથા બધી મારા મનમાં ઉતરતી ગઈ ને કેટલાય મંડળોમાં હું ફર્યો અને કેટલાય ભજન મંડળોમાં નાનપણમાં ખૂબ નાચ્યો, કૂદ્યો. અને મને યાદ છે કે અમારા ફ્રૂટનો ધંધો એટલે ચીકુની પહેલાં પેટી આવતી હતી. અત્યારે બધા હવે બોક્સો અને થેલીઓ થઈ ગઈ, પહેલાં ચીકુની પેટી આવતી અને હું મંદિરમાં કથા સાંભળીને આવું ને એટલે પાછું નકલચી બંદર, એટલે ઘેર લઈને પાછી ઓલી ચીકુની પેટી ઊંધી પાડું અને એના ઉપર મારી દાદીની ગાદી, એ ગાદી પાછી ગોઠવું અને ગાદી ગોઠવીને પાછી એના ઉપર બેહું અને બે લાકડી આવી રીતે બાંધી દેવાની દોરી વડે. લાકડીમાં ઉપર માઇક ના હોય પણ નકલી માઇક બનાવવાનો અને માઇક બનાવું અને કથા કરવા માટે બેહું. નાનપણમાં બધી મસ્તી કરતો હતો, સામે સાંભળનારું પાછું કોઈ ના હોય હો.
અને કદાચ એ નાનપણની મસ્તી મારા કનૈયાને ગમી ગઈ હશે અને એટલે પરમાત્માએ મોટો થઈને એને નકલી વ્યાસપીઠમાંથી અસલી વ્યાસપીઠ ઉપર બેહાડ્યો. પણ જ્યારે ભક્તનો વિરોધ ઠાકોરજીની કૃપાથી મારા જીવનમાં 17 વર્ષની ઉંમરે પહેલી ભાગવત કથા કરી અને 16 વર્ષની જ્યારે મારા 12મા ધોરણની પરીક્ષા પતી, પાડોશમાં એક માજી ધામમાં ગયા હતા, બધાના ભજનમાં બહુ જવું. એટલે બેન કે આપણે ભજન રાખવું છે પણ મંડળ આ પડે ને તે પડે બધી ચર્ચા, હું કોઈ કરે કે ના કરે મધુબા પાછળ આપણે ભજન કરીશું. અને 10-15 છોકરા ભેગા મળી ભજન ચાલુ કર્યું. ત્યાં સુધી મારું નામ સાગર હતું, પણ મારી એક એવી ઈચ્છા હતી નાનપણથી, ધોરણ 5માં આપણે ભણતા હતા ત્યારે સિદ્ધરાજ જયસિંહનો પાઠ આવતો હતો. આવતો હતો કે નતો આવતો? અને ના આવતો હોય તો તમે વાર્તા એની સાંભળેલી હશે કે સિદ્ધરાજ જયસિંહની વાર્તામાં એવું આવે છે કે સિદ્ધરાજ જયસિંહ પાછળ એના બાપનું નામ નહોતો લગાવતો, એની માનું નામ લગાવતો હતો, મીનળ દેવી નામ લગાવતો હતો. અને ત્યારથી મારા જીવનમાં મને એવું હતું કે જ્યારે પણ હું કોઈક ક્ષેત્રમાં આગળ વધીશ ને ત્યારે બાપનું નામ તો પાછળ લાગે લાગે ને લાગે, પણ માનું પણ નામ જગતમાં કંઈક કરીશું કરીશું ને કરીશું. એટલે જગતમાં સૌથી મોટી બલિદાનની મૂર્તિ જો કોઈ હોય ને એ માં છે. તમે જોઈ લેજો, જ્યારથી એને ખબર પડે ને કે સારા દિવસો છે, બેસવામાં, ઉઠવામાં, ખાવા પીવામાં, હરવા ફરવામાં, જમવામાં, સમાજના પ્રસંગોમાં જવામાં, વટ વ્યવહારમાં બધે ધ્યાન રાખે. કોક કે આ પડખે ઉજો તો આ પડખે, હવે ધ્યાન રાખજો, આમ કરજો તેમ કરજો, કેટલું બધું સહન કરે. અને તમે બધા સ્ત્રી નારી શક્તિ બેઠા છો, તમે બધા જાણો છો કે નવમો માસ આવે ને અને જ્યારે પ્રસૂતિની પીડા ઉત્પન્ન થાય ને ત્યારે તો સ્ત્રી છે કે યમરાજાને ભેટીને આવે છે. સ્ત્રીનો 3 વખત જન્મ થાય, એટલું યાદ રાખજો. સ્ત્રીનો કેટલી વાર જન્મ થાય? 3 વખત. પુરુષ લઠ્ઠાઓ એક જ વાર જન્મે, સીધા જ જાય. અને સ્ત્રીનો કેટલી વાર જન્મ થાય? 3 વખત. પહેલો જન્મ પારણામાં જન્મે ને ત્યારે, બીજો સ્ત્રીનો જન્મ લગ્ન થાય ત્યારે. લગ્ન થાય ને એટલે એનું નામ પાછળ બદલાઈ જાય. તમે જોજો, ના ગમતા હોય તો કાંતિલાલ લાગી જાય. કોઈ છે નહીં ને કાંતિલાલ, તો હાલે. અને એ બીજો જન્મ છે સ્ત્રીનો. ને ત્રીજો જન્મ સ્ત્રીનો છે કે જ્યારે એક બાળકને જન્મ આપે ને ત્યારે એનું ત્રીજું નામ પડે છે મા. બરાબર ને? સ્ત્રીના 3 જન્મ થાય. એમાં એવું કહેવાય છે કે આટલા બધા 9 માસ સુધી આટલી બધી પીડા વેઠે, સમાજમાં શરમજનક વાતો પણ સાંભળે અને ગર્ભ લઈને ધારણ કરીને આખા જગતમાં ફરે, નવમા માસે પ્રસૂતિની પીડા ભોગવે, યમરાજાને ભેટીને આવે, આટલી બધી તકલીફ સહન કરે માં. અને જેવો બાળકનો જન્મ થાય પાછળ નામ કોનું લાગે?
બોલો, વિચાર કરો. પહેલી જ માં ત્યાગની મૂર્તિ છે કે ભલે મેં આટલી કષ્ટ વેઠીને જન્મ આપ્યો ને, પણ એની પાછળ નામ કોનું લગાડું છું? તમારું. એ ત્યાગની મૂર્તિ છે. અને ત્યારથી નાનપણથી મને ઈચ્છા હતી કે આટલું બધું મા વિશે હોય તો જગતમાં માનું નામ તો ક્યાંય થવું જોઈએ. અને પરમાત્માની કૃપાથી મારું નામ સાગર અને મારી માનું નામ ગીતા છે. અને એટલે મારા નામની આગળ મેં મારી માનું નામ લગાવ્યું છે. અને જાહેરમાં રણછોડરાયના ખોળામાં બેઠો છું અને જાહેરમાં કહું છું કે મારા કર્મો તો કંઈ સારા નથી, પણ મારી ગીતામાંના કર્મો સારા છે ને, એ આગળ છે ને હું એની પાછળ છું. એટલા બધા ભજનોની રમઝટ જામે છે. એટલે મારું નામ ગીતા સાગર છે. મારી માનું નામ ગીતા છે અને મારું નામ સાગર છે. તો કિતની અચ્છી હૈ, તો કિતની ભોલી હૈ, પ્યારી પ્યારી હૈ, ઓ મા, ઓ મા, ઓ મા, ઓ મા. તો કિતની અચ્છી હૈ, તો કિતની ભોલી હૈ, પ્યારી પ્યારી હૈ, ઓ મા, ઓ મા, ઓ મા. પુનિત મહારાજે પણ ભજન લખ્યું છે, બાપો તો સુખનો બેલી, માતા સુખ દુઃખની બેલી. અને એટલે જ એ માં આગળ છે અને હું એની પાછળ છું. એને આ 10 વર્ષથી ભજનમાં જોડાયા છે, આજ સુધી પણ ભગવાને વાળ વાંકો થવા દીધો નથી, કેમ કે પરમાત્માનો એ હાથ છે અને માનો પણ હાથ છે. બોલો કૃષ્ણ કનૈયા. આટલું બધું મને બોલવાની તક આપી, એમ તો મારે ન બોલવું જોઈએ, એમને બહુ ડિસ્ટર્બ કર્યા છે, પણ મારો બહુ હૃદયથી ભાવ હતો. નીલવભાઈને 2-3 દિવસ હું કહેતો હતો કે ચોક્કસ આપણે ભરતભાઈને ત્યાં તો જવું જ છે, ભલે 2 મિનિટ માટે જઈશું, પણ આજે તમે પણ ઘણા બધા કેટલા બધા રાજી છો. હું તો બધાના ચહેરા જોઈને જ હું ખુશ છું કે આટલા વાગ્યા તે છતાંય, તો પરમાત્માનું નામ જ એવું છે અને એના નામમાં એટલે તો 12 વાગે કે 1 વાગે કોઈ દિવસ ભક્તો પાછા પડતા. હું તો નાચું તારા નામમાં. હવે આગળ ભગતજી બોલાવો.
હાલ હાલ ભગતજીની વાણી એવી છે કે એમને પુનિત મહારાજને બોલાય કોઈ પાગલ આવ્યો છે, એમ કહે છે કે પુનિત મહારાજ આવે તો જ. ને પુનિત મહારાજ આમ તો મૌન રાખતા ચાતુર્માસમાં, પણ એમને થયું કે આ કોઈ મહાન સંત ફકીર આવે લાગે છે. બહાર એને પૂછ્યું, ભાઈ તમારે કંઈ જમવું છે? અને એ પાગલ એમને કીધું, બસ તમે ભાવથી જે જમાડો જમી લઈશ. પુનિત મહારાજ ફ્રૂટ લઈને આવ્યા, એમને જમાડ્યો, જમીન એ પાગલ ત્યાંથી જતો રહ્યો. એક દિવસ પુનિત મહારાજ ત્યાં ત્રિવેન્દ્રમની યાત્રાએ ગયા હતા. ત્યાંથી કન્યાકુમારી જવું હોય તો બસ હતી, ટ્રેન હતી નહીં.
થોડીક વાર રાહ જો કે ચલો સમુદ્ર કિનારે આપણે ફરવા જઈએ, આંટો મારતા આવીએ. એ અને એમના બીજા એક મિત્ર એ બંને ત્યાં જતા હતા. અને આમ તો પુનિત મહારાજનો રોજનો જમવાનો ટાઈમ ફિક્સ હતો, કારણ કે જ્યારથી નાનપણથી એમને બળિયા થયા હતા ને ત્યારથી એમને છે ને 10:30 11 આવે ને એટલે એમને ખૂબ આમ જાણે પેટમાં લાવ્યું પડે અને એ સમયે જમી જ લે. અને અચાનક એમને ભૂખ લાગી, પણ હવે એવા સમયે જમવાની વ્યવસ્થા થયા ક્યાંથી? ત્યારે પુનિત મહારાજે કીધું કે મારો બાપ જો કરશે ને તો અહીંયા પણ જમવાની વ્યવસ્થા થઈ જશે. વિચાર કરો, સમુદ્રના કિનારે અજાણ્યા દેશમાં કોઈ નહીં, ને ત્યાં તો એક બાળક આવ્યો કે પુનિત મહારાજ કોનું નામ છે? કે મારું. લો તમારા માટે ટિફિન, ગુજરાતી ભાણું જ લાવ્યો હતું. ને પુનિત મહારાજ ત્યાં જમ્યા, પેલા ભાઈ પણ જમ્યા. જ્યાં પાછળને જોયું તો કોઈ દેખાતું નથી. મારા ભાઈ બહેન, ભગવાનને કેટલી ચિંતા છે. એટલે પુનિત મહારાજે ભજન બનાવ્યું કે ભગતોની ચિંતા બધી ભગવાન,
ભક્તોની ચિંતા બધી ભગવાન,
ભગતોની ચિંતા બધી ભગવાન,
ભક્તોની ચિંતા બધી ભગવાન,
ભગતો જાણે ભજનનું કામ,
ભક્તો જાણે ભજનનું કામ,
ચિંતા બધી ભગવાન,
ભક્તોની ચિંતા બધી ભગવાન,
સંસાર લાગે ભગતને સાસરું,
સંસાર લાગે ભગતને સાસરું,
મીઠું મૈયર પ્રભુજીનું ધામ,
મીઠું મૈયર પ્રભુજીનું ધામ,
ભગતોની ચિંતા બધી ભગવાન,
ભક્તોની ચિંતા બધી ભગવાન.